નમસ્કાર મિત્રો, એકવાર ફરીથી અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરવાની છે કે બેંક ઓફ બરોડાની અંદર મિત્રો સીધી ભરતી મિત્રો 500 પોસ્ટની જગ્યાઓ મિત્રો ભરતી આવી ગઈ છે અને મિત્રો તેના ઓનલાઈન ફોર્મ ભરવાના પણ શરૂ થઈ ચુક્યા છે. તો મિત્રો, આજે આપણે અંદર માહિતી આપવાની છે કે મિત્રો કઈ તારીખ રહેશે, કેટલા પાસ રહેશે, કેટલી જગ્યાઓ, કઈ પોસ્ટમાં મિત્રો જગ્યાઓ છે અને કયા જિલ્લામાં કેટલી જગ્યાઓ છે, એની સંપૂર્ણ માહિતી મિત્રો આજે આ વિડીયોની અંદર આપવાની છે. તો વિડીયોને એન્ડ સુધી જુઓ અને તમારા મિત્રો સાથે શેર કરી દો અને તમે પણ સબસ્ક્રાઇબ કરી લો. તો ચાલો મિત્રો, વિડીયોની કરીએ શરૂ.
તો પહેલા તો તમારા મિત્રો તમારું ક્રોમ બ્રાઉઝર જે હોય તે મિત્રો ઓપન કરવાનું રહેશે. મિત્રો, ક્રોમ બ્રાઉઝર ઓપન કર્યા પછી મિત્રો તમારે સર્ચ બારમાં સર્ચ કરવાનું છે મારું gujarat.in. મિત્રો, આટલું લખીને તમારે એન્ટર કરવાનું રહેશે. મિત્રો, આટલું લખીને તમે એન્ટર કરશો એટલે મિત્રો આ રીતે એક તમારી સામે ઓફિશિયલ પેજ ખુલી જશે, જેમાં મિત્રો તમે જોઈ શકો છો આઇકન લખેલું છે bank of Baroda official assistant મિત્રો ભરતી. તો મિત્રો આપણે તેના પર ટિક કરવાનું રહેશે, તો તેના પર ટિક કરી દઈએ છીએ. મિત્રો, તેના પર ટિક કરીશું. બેંક ઓફ બરોડાની અંદર 500 જગ્યાની અંદર ઓફિસ આસિસ્ટન્ટની અંદર મિત્રો 2025ની અંદર મિત્રો ભરતી આવી ગઈ છે. ત્યાર પછી મિત્રો આપણે જગ્યાની વાત કરીએ કે કયા કયા જિલ્લાની અંદર કેટલી જગ્યાઓ છે, જેમાં મિત્રો પોસ્ટનો અમને મિત્રો આપણે વાત કરીએ કે ઓફિસ આસિસ્ટન્ટની મિત્રો પોસ્ટ રહેશે. મિત્રો, વેકેન્સીની વાત કરીએ તો મિત્રો જગ્યાઓ રહેશે 500 અને મિત્રો એજ્યુકેશનની મિત્રો છે વાત કરીએ તો મિત્રો લખેલું છે 10 પાસ રહેશે, જેમાં મિત્રો લખેલું છે જિલ્લાઓ, જે મિત્રો તમારા કયા કયા જિલ્લાની અંદર કેટલી પોસ્ટ છે તે મિત્રો સામે લખેલું છે. ત્યાર પછી મિત્રો જે તમે જોઈ શકો છો આ રીતના મિત્રો તમામ જિલ્લા આઇકન આવી જશે અને ત્યાર પછી મિત્રો તેની જગ્યાઓ કયા કયા જિલ્લામાં કેટલી જગ્યાઓ છે તે મિત્રો આઇકન આવી જશે. જેમાં મિત્રો આપણે વાત કરીએ તો મિત્રો ગુજરાતની અંદર 80 જગ્યાઓ મિત્રો છે, એ મિત્રો હરિયાણાની અંદર 11 જગ્યાઓ છે, આસામની અંદર મિત્રો 4 જગ્યાઓ છે, બિહારની અંદર મિત્રો 23 જગ્યાઓ છે. એમ મિત્રો અલગ અલગ જગ્યાઓ આપેલી છે અલગ અલગ જિલ્લાની અંદર. મિત્રો તમારે કયો જિલ્લો છે એ મિત્રો તમારી રીતે તમારે જોઈ લેવાનો રહેશે. એમ કરીને મિત્રો ટોટલ જગ્યાઓ મિત્રો 500 રહેશે. ત્યાર પછી મિત્રો આપણે આગળ એજ્યુકેશનની વાત કરીએ છીએ, મિત્રો કેટલા પાસ ભરતી છે, તો મિત્રો તમે જોઈ શકો છો ક્લાસ 10 એસએસસી. તો મિત્રો 10 પાસ મિત્રો આ ભરતી છે અને 10 પાસ જે મિત્રો છે તેમાં મિત્રો તે ફોર્મ ભરી શકે છે. અને મિત્રો એજની મિત્રો વાત કરીએ મિત્રો કેટલી ઉંમર રહેશે, જેમાં મિત્રો લખેલું છે મિનિમમ 18 વર્ષથી મિત્રો 26 વર્ષ સુધી મિત્રો તમે ફોર્મ ભરી શકશો. ત્યાર પછી મિત્રો આપણે સિલેક્શનની મિત્રો પ્રોસેસની વાત કરીએ તો મિત્રો તમે જોઈ શકો છો વેલ ટ્રેન એક્ઝામ મિત્રો 100 માર્ક્સનું મિત્રો પેપર આવશે અને મિત્રો 80 મિનિટની અંદર આપણે પૂરું કરવાનું રહેશે. ત્યાર પછી મિત્રો લોકલ લેંગ્વેજની મિત્રો ટેસ્ટ આવશે અને મિત્રો ડોક્યુમેન્ટ વેરિફિકેશન આવશે અને મિત્રો મેડિકલ એક્ઝામ આવશે. તો મિત્રો ભરતીની વાત કરીએ તો મિત્રો તમે જોઈ શકો છો સ્ટાર્ટ ડેટ છે મિત્રો 3/5/2025. તો મિત્રો હાલ મિત્રો તેની ઓનલાઈન ફોર્મ ભરવાના શરૂ થઈ ચૂક્યા છે. તો મિત્રો છેલ્લી ફોર્મ ભરવાની મિત્રો વાત કરીએ તો મિત્રો 23/5/2025 સુધી તમે મિત્રો તેના ફોર્મ ભરી શકશો. કે મિત્રો વેકેન્સી મિત્રો 500 જગ્યાની રહેશે, જેમાં મિત્રો પોસ્ટની વાત કરીએ તો મિત્રો ઓફિશિયલ આસિસ્ટન્ટ રહેશે, જેમાં મિત્રો પોસ્ટની અંદર મિત્રો પટાવાળાની આ નોકરી છે, જેમાં મિત્રો 10 પાસની અંદર તમે ફોર્મ ભરી શકો છો. અને મિત્રો એજની વાત કરીએ મિત્રો 18થી 26 વર્ષ રહેશે. અને મિત્રો સિલેક્શનની મિત્રો વાત કરીએ તો રિટન એક્ઝામ, લેંગ્વેજ ટેસ્ટ આવશે, ડોક્યુમેન્ટ ચેક થશે અને મેડિકલ મિત્રો ટેસ્ટ આવશે. તો મિત્રો, આટલું તમે કરશો એટલે મિત્રો ઓલરેડી તમે આ બીઓબી ભરતી માટે તમે પાસ થઈ શકશો. અને મિત્રો, તેનું એપ્લાય ઓનલાઈન ફોર્મ ભરવાનું છેલ્લી તારીખની વાત કરીએ તો મિત્રો 23/5/2025 રહેશે. તેની નોટિફિકેશન વાત કરવી હોય તો મિત્રો તેની ઓફિશિયલ નોટિફિકેશન આઇકન આપેલી છે, તો મિત્રો તમે આઇકન જઈ અને મિત્રો તે ડાઉનલોડ કરી શકો છો. ત્યાર પછી મિત્રો આપણે ઓનલાઈન ફોર્મ ભરવા માટે લખેલું છે એપ્લાય ઓનલાઈન. તો મિત્રો જે સામે લખેલું છે બીઓબી કેરિયર પોર્ટલ, તો મિત્રો આપણે તેના પર ટિક કરી દેવાનું રહેશે. તેના પર ટિક કરશું એટલે મિત્રો એક નવો વિન્ડો ખુલી જશે. મિત્રો, નવો વિન્ડો ખુલી જાય એટલે મિત્રો તમારે એક આ રીતનું ઓફિશિયલ પેજ આવી જશે. ત્યાર પછી મિત્રો તમારે થોડું નીચે ઉપર કરવાનું રહેશે, જેમાં મિત્રો જે પહેલા નંબરની પોસ્ટ લખેલું છે, જેમાં મિત્રો લખેલું છે એપ્લાય ઓનલાઈન, તો મિત્રો આપણે તેના પર ટિક કરીશું. તો મિત્રો તમે જોઈ શકો છો આ રીતે તેની જે પોર્ટલ છે બીઓબી વર્ડની, બેંક ઓફ બરોડાની, તો મિત્રો તેના પર આપણે આવી જશું. તો મિત્રો જો તમારે નવું રજીસ્ટ્રેશન કરવા માટે જે લખેલું છે ક્લિક here new registration, તો મિત્રો આપણે તેના પર ટિક કરવાનું રહેશે. અને મિત્રો જો ઓલરેડી તમે રજીસ્ટ્રેશન કરેલું હોય તો મિત્રો તેનું રજીસ્ટ્રેશન નંબર, પાસવર્ડ, જે મિત્રો સામે કેપ્ચર દેખાય છે એ મિત્રો કેપ્ચર ફિલ કરી અને મિત્રો જે લખેલું છે સબમિટ, તો તેના પર તમારે ટિક કરી દેવાનું રહેશે. તો મિત્રો રજીસ્ટ્રેશન કેવી રીતે કરવું તેના વિશે થોડી માહિતી આપી દઉં છું. મિત્રો તેના પર ટિક કરીશું એટલે મિત્રો તમે જોઈ શકો છો આઈકન મિત્રો તમારે 6 સ્ટેપની અંદર મિત્રો તમારે રજીસ્ટ્રેશન કરવાનું છે. મિત્રો પહેલા નંબરની અંદર તમારે બેસિક ડિટેલ નાખવાની છે. બીજા નંબરની અંદર મિત્રો તમારે સાઈ અને ફોટો એડ કરવાનો છે. ત્રીજા નંબરની અંદર મિત્રો તમારે એડ્રેસની ડિટેલ નાખવાની છે. અને મિત્રો ચોથા નંબરની અંદર મિત્રો તમારે ચેક કરવાનું છે કે મિત્રો ફોર્મ તમે જે ભર્યું કમ્પ્લીટ છે. અને મિત્રો પાંચમાની અંદર જે તમારા ડોક્યુમેન્ટ હોય એ મિત્રો અપલોડ કરવાના છે. અને મિત્રો છેલ્લા નંબરની અંદર મિત્રો પેમેન્ટ કરી અને તેની પ્રિન્ટ તમે લઈ શકો છો.
ઉમેદ કરું છું મિત્રો આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. અને મિત્રો જો તમારે પણ ઘરે બેઠા ઓનલાઈન ફોર્મ ભરવા હોય અને મિત્રો તેનો તમારે વિડીયો જોતો હોય તો મિત્રો તેનો વિડીયો સંપૂર્ણ મિત્રો ગુજરાતી ભાષાની અંદર મિત્રો તમારે અમે જણાવવાના છે કે તેના ફોર્મ કેવી રીતે ભરવા સ્ટેપ બાય સ્ટેપ. તો મિત્રો જો તમે પણ ફોર્મ ભરવા માંગો છો તો અમને આ વિડીયોની અંદર તમે કમેન્ટ કરી શકો છો. મિત્રો તમારે કમેન્ટની અંદર લખવાનું છે ઓનલાઈન ફોર્મ. મિત્રો આટલું લખીને તમે કમેન્ટ કરીશું તો મિત્રો અમે 100% તમારા માટે આના માટે મિત્રો ફોર્મ કેવી રીતે ભરવું તેનો ફૂલ વિડીયો તમને બનાવીને આપીશું. તો ચાલો મિત્રો વિડીયોને કરીએ એન્ડ.